બગસરા શહેરમાં અંબિકા રાસ મંડળ દ્વારા છેલ્લા ઓગણત્રીસ વર્ષથી અવનવા માતાજીના વેશભૂષા સાથે નાની નાની બાળાઓ દ્વારા રાસ ગરબા લઈ છે બગસરા શહેરમાં અંબિકા રાસ મંડળ દ્વારા દર વર્ષની મારફતે આ વર્ષે પણ આઠમા નોર્તે માતાજીના અવનવા વેશભૂષા સાથે રાસ ગરબાનું આયોજન કરાયું અંબિકા રાસ મંડળના પ્રમુખ અલ્પેશભાઈ ગોહિલ દ્વારા છેલ્લા ઓગણત્રીસ પ્રાચીન અર્વાચીન ગરબાઓ જયશુખભાઈ રાવળદેવ દ્વારા

અને હું જયસુભાઈ રાવડદેવ અહીં ઘણા વર્ષોથી ગૌડાવું છું અહીંયા પ્રાચીન આર્વાચીન ગરબા અને આજુબાજુના ગામની બધી પબ્લિક માય ભક્તો અહીં બધા પધારે છે અને બધાને ખૂબ મજા આવે છે અમને પણ સપોર્ટ આપે છે આજુબાજુમાં સરકારી દવાખાનું છે પણ બધા સાહેબો અને કર્મચારીઓ અમને સપોર્ટ આપે છે જય મહારાજી જય માતાજીભા તમારા દ્વારા આયોજન કરવામાં શું કહેશું છેલ્લા ઓગણત્રીસ વર્ષથી અમે ગરબી ચલાવી રહ્યા છીએ સરકારી હોસ્પિટલ પાસે અંબિકા મોલર હું પ્રમુખ અલ્પેશભાઈ ગોહિલ અહીંયા દેવ રાવણદેવ જયસુખભાઈ ગૌરવ આવે છે અલે અહીંના લોકોનો પણ અમને સારો સાથ સહકાર હોય છે ત્યાર પછી નાના નાના ફૂલકાઓ પણ અહીંયા અમને મદદરૂપ કરે છે એટલે કે સાફ એવું બધું કરવા લાગે છે અને આજુબાજુવાળાના પણ દીકરીઓને બહુ સારો સહકાર આપે છે અને વેશભૂષા સાથે આ પ્રાચીનને આવા ગરબા કરવામાં આવે છેલ્લા ઓગણત્રીસ વર્ષથી